તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારો આજના vlogમાં. તો ભાઈ અમે હું ને રિદ્ધિ જઈએ છીએ મારા કાકાની ઘરે. છોકરી નાની થઈ છે, આજે એની છે છઠ્ઠી, તો રિદ્ધિને લઈને જાઉં છું હું ત્યાં. અને છોકરાઓ જો ઘરે છે, હસ્તી ઘરે રહી છે અને પર્વ અમારી હારે આવે છે. તો પર્વ હમણાં રેડી થઈ જશે. હશો અહીંયા છે અને હસ્તી અહીંયા ઘરે છે. તો મમ્મી પપ્પાની હારે હસ્તી રહે અને હું, રિદ્ધિ અને પર્વ જાય છીએ મારા કાકાની ઘરે છઠ્ઠીમાં. તો હાલો તમને બતાવું કે ભાઈ અમારા નાના નાના લક્ષ્મીજી ઘરે આવ્યા છે તો કેવા છે તમને બતાવો. હાલો, અને છઠ્ઠી છે, છઠ્ઠી કેવી ઉજવે છે, છઠ્ઠી કેવી કરે છે એ બતાવો. હાલો બોલો.
હું ગયો તો ને
ક્યાં?
ક્રિશ કાકાની ત્યાં મેં પેપ્સી ખાધી હતી.
હા. ઠીક, ઓકે. હાલો તો ભાઈ પર્વ અમારી હારે આવે છે.
ખાધો.
તો ભાઈ હવે આવી ગયા છીએ મારા કાકાની ઘરે. તો ભાઈ આ મારા કાકાની છોકરી નાની થઈ છે, આ બાઈની છોકરી નાની થઈ છે. તો આવ્યા છીએ ત્યાં અને જો એનું ડેકોરેશન કમ્પ્લીટ કરેલું જ છે. જો it's girl ભાઈ, અને નામ છે ને અહીંયા હંતાડીને રાખ્યું છે.
સરપ્રાઈઝ છે.
હા, એટલે હમણાં છે ને છઠ્ઠીનું કામકાજ પતે ને એટલે એ નામકરણ અહીંયા જ કરી નાખવાનું છે. જો આ બધું કમ્પ્લીટ છે. તો આપણે કેવા છે નાના બેન?
હા બેન, એકદમ મસ્ત છે.
મસ્ત છે ને?
અરે ટકાટક.
અને કાકીની તબિયત કેવી છે?
એકદમ ટકાટક.
અને તારી તબિયત કેવી રહી?
એકદમ ટકાટક.
હવે ખબર છે કેટલી ટકાટક રહે રાતે?
નહીં, રાજા હુઈ તો હુઈ રહી છે.
છઠ્ઠી પછી ખબર પડે.
બહુ દેખાડો નથી કરતી, હુઈ રહી છે સાની મની.
તો સારું છે પછી, કારણ કે અમુક અમુક જે રાતે જગાડે ને.
નહીં નહીં, એકદમ ટકાટક છે, હુતી રહી છે.
હા,
દેખાડો કરે, એની મા દીકરી બે જાગ્યા રાખે, હું આરામથી એમ કરીને હુઈ જાઉં છું.
તો વાંધો ને, આપણને નથી ફરક પડે એમ ને.
હા, એમ આપણે ન પડે. અમારે કામે જવાનું એકચ્યુઅલી સવારમાં, એટલે બધી મારે બધું જોવે, બધું મારે જોવું પડે.
કાંઈ નહીં, હાલો. હા, એકચ્યુઅલીમાં બધું જોવું પડે. તો ભાઈ આખી મંડળી અમે ભેગી થઈ ગઈ છે હવે, બરાબર. જો અમારા કાકી, આના દેરાણીની અહીંયા છોકરી નાની થઈ, બરાબર ને? આ બા બની ગયા, બા બા બની ગયા સીધા.
મોટી મમ્મી બની ગયા, મોટી મમ્મી. હવે બાની મોટી મમ્મી બની.
હા, મોટી મમ્મી. અમારા દેશીમાં બા જ હાલે. અને તું બેન, એ બેન જ રહે, બરાબર.
બરોબર.
बुआ की लड़की ये है उसकी बुआ की लड़की।
હા, એ માસી બનશે, હજી વાર છે, થોડીક વાર છે માસી બનવામાં, બરાબર છે.
વાર છે થોડી, 2 મહિનાની વાર છે.
2-3 મહિના હજી ટાઈમ છે, હજી વાર છે, હજી વાર છે, બરાબર.
मैं हूँ मामा बनी, मैं हूँ મામા બની. 2 મહિનાની, 2 મહિનાની.
તો ભાઈ હવે તૈયારી બધી થઈ ગઈ છે. હવે આપણે નાના નાના લક્ષ્મીજીને લઈ આવી કે
હાલો હાલો, ચલો
થોડી વાર છે. હાલો હાલો. તો હવે ભાઈ હું ચોખવટ પાડી દઉં, છે મારા કાકા, બરોબર.
ચલો.
પણ અમારા બેની ઉંમરમાં ખાલી 9 મહિનાનો જ ફેર છે, એટલે અમે કાકા ભત્રીજા જેવું નથી, ભાઈ જેવું જ રાખવી છે. એટલે એ મને તુકારા, હું બે તુકારા જ બોલાવી છે. એટલે કાકા જેવું કઈ છે નહીં અમારે વચ્ચે, ખાલી કાકી ને કાકી કહીને જ બોલાવવાના.
એટલે અમે એટલે સમજતા નહીં તમને તમે.
એટલે તમે એમ ન સમજતા કે ભાઈ કાકા છે ને તુકારા કેમ બોલાવે છે, પણ અમારે વચ્ચે હાલે છે, બરાબર ને?
હા હા, બરોબર, ઓકે ઓકે.
હાલો
એવું છે.
હાલો, તો અંદર જઈએ હવે. હાલો
એ ભાઈ, અવાજ કરો માં.
વાહ, શેબલી રીટી.
ભાઈ, અવાજ કરો માં. ભાઈ, અવાજ કરતા નહીં. લોક ઉતરે છે, અવાજ કરતા નહીં. અંદર લઈ જાઓ, જાઓ.
હાંડો અંદર નથી લઈ જાવ, હાલો પતી ગયો.
નાનું બાઉ અંદર છે, નાનું બાઉ અંદર છે.
હાલો પછી હમણાં બહાર આવશે ને ત્યારે.
હાલો, હવે આપણે બહાર જઈએ.
હાલો તો હવે તૈયાર કરી. કેટલી વાર છે ભાઈ?
બસ હવે થોડીક જ વાર છે, કમિંગ સૂન છે.
હાલો તો હવે બોલે On the way.
Okay.
હા હવે અમારા જે અમારા નાના નાના લક્ષ્મીજી આવ્યા ને એના દાદા મોટા પપ્પા, અને આ સડા છે ને ઘેરે પહેરવાની વસ્તુ છે ભાઈ, આમ રોડ ઉપર પહેરવાની વસ્તુ નથી.
જો બતા આ બતા,
આ છે ને અમારા ભાઈ વગાડીને આવ્યા છે, થોડોક મેથી પાક મળ્યો છે રસ્તામાં.
અમને શોખ નથી થતો સડા.
આ બધા એફએફ લવર.
ઓલા જેવું સડા ઘેરે પહેરવાની વસ્તુ છે, બહાર પહેરવાની વસ્તુ નથી. તો ભાઈ અમારા ફુવા છે, તમે આને જોતા હશો, જિજ્ઞેશ હિંગુ કરીને કોમેડી કપલ અંદર બતાવ્યા ફઈ આ ફુવા, આ એનું પાર્સલ છે ને, બાપ દીકરો બે હરખા.
જિગ્નેશ સિંગો
જો
બોલ બટા, મમ્મી કેતા,
કપડા હેર.
બોલ તો મલ તો મમ્મી કેતો
આ તમારું પાર્સલ, આ તમારું પાર્સલ.
મમ્મી કેતા.
મમે
કેતા મમ્મી બોલ બોલ બોલાય
મમે
આમ છે ઈ કે મમ્મી કેતો,
તો, બોલાય તો, બોલાય બોલાય તો.
મમે મહાવીર મહાવીર
હવે નહીં બોલે.
એ હું
એવું કરે મિત્રો, આવું કરે. અત્યારે નથી કરતો પણ કરે પછી એવું કરે મિત્રો.
અત્યારે તું કરશો. તો ભાઈ અમારા ફઈનો છોકરો છે અને આ કાકાનો છોકરો.
એ કાકાનો એ બે અત્યારે એફએફ રમે છે.
હા, આવો તમે બી રમવા.
હા, ફ્રી ફાયર વાળા. This is free fire bro. <laughs> હે ફ્રી ફાયર.
ફ્રી ફાયર વાળા છે એ બધા. હવે લેને બાપા, તું લેને હવે, તારે એને જ રાખવાનો છે. હાલ.
તારે છે ને છોકરાનું એક કામ કર,
લ્યો મરો આગળ.
હા,
મંડળી બેસી જાવ એક બાજુ છોકરાઓને લઈને.
એમ જ કરવું પડશે મારે.
તો ભાઈ અમારા લક્ષ્મીજીનું નામ પડી ગયું છે અને નામ હજી હું પછી પાછો તમને બીજી વખત બતાવું. જોજો હજી આવ્યા જ છો. લક્ષ્મીજી, એ લક્ષ્મી કાકી. હા વાંધો નહીં, વાંધો નહીં. તો ભાઈ હવે અમારા લક્ષ્મીજીનું નામકરણ થાય છે, હવે થોડીક વારમાં ખબર પડશે. તો ભાઈ અમારા નાના નાના બેનનું નામ પડી ગયું છે ભક્તિ. ભાઈ જો હવે અમારા નાના નાના ભક્તિ બેન આવી ગયા છે અમારી પાસે.
નાના નાના નણંદ બા છે.
હા, દીદીના નાના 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 બા, મારી નાની નાની બેન છે,
હસ્તીના ફઈ,
હસ્તીના ફઈ, નાના નાના ફઈ.
હસ્તી મોટી ને ફઈ નાના.
જા કેવા ડાયા ડાયા છે જો. હે રોવે છે જરી કઈ તે? હે આપણે તો કાળો દેખારો કરે છે. કાંઈ નહીં, હાલો તો હવે બધાના ફોટો શૂટ કરી લઈ.
ખોટું ખોટું ખાસ વાત છે કે નહીં?
તો ભાઈ અમારા વિકાસભાઈ આવી ગયા છે અને બધું કમ્પ્લીટ, વાળ બાળ રેડી. હાલો જા અમારા કાકી. હા, ગારિયાધારમાં ફેમસ છે આ બેન. ગારિયાધારથી ફોન આવે ઠેઠ આવ્યો તો ને, શું કીધું તું?
ટાઈમ મળી ગયો.
અમારા વિકાસભાઈ છે, એમના વાઈફ. અને આ વિડિયા હારા બનાવ બંધ કરી દીધા છે, મિસ્ટેક કરી છે. વિડિયા પાછા શરૂ કરાવવા છે બે જણાના. આ મારા ફઈ, જય શ્રી કૃષ્ણ. હા હા બસ એમ રામ રામ બોલવાનું. હા ક્યાં ભાઈ ગયા?
હવે તો જાય જ ને.
હવે રોકાણા આવે.
અરે બધી પતી ગયું હવે. ના કઈ આવું હવે ઘરે ત્યાં ન અવાય હવે.
આવશો આવશો, ફ્રી થાવ એટલે આવો.
બધું મામા હારે વહી ગયું તો રાખો ફયું નું કારક.
ના ના ના, આવશો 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 આવશો. દાદા ભાઈ બધા મારા ભાઈ છે, હા
યાર પછી ફોન મજા
બધાને બતાવી દેવાના, કોઈ બાકી ન રહેવું પડે. અને અમારા પરવાભાઈ જો સોડા પીવે, બતાવી દો.
હાલો, મારા મમ્મી આવે છે કાકી.
અમારા ભાઈની છોકરી. આ મેં કીધું ને, આ જો આ હાજીને ભૂલાઈ ગયો. આ અમારા ભાઈ છે ને, એના દેરાણી છે, એના દેર છે. જા આ બે ભાઈઓ છે. હરખા ઉભા થઈ જાવ. જો રેડી. હા બે ભાઈઓ બાજુ બાજુ ઉભા રહ્યો, ઉભા થાવ. આ જો આ બે ભાઈઓ છે, એમ પણ લાગે ને જુગલ જોડી. આ ઓલો જેવું છે, એક શાંતિકારી એક ક્રાંતિકારી. આ એનો છોકરો.
ભૂલી ન જતા, ભૂલી ન જતા એમ કહું.
હે અરે નો ભૂલે, ભૂલે તો પછી જો તું.
ભૂલે તો મોરે મોરો.
આ જો આ મારા ભાઈ જો કેમ પણ ભાઈઓ ને સામો ગામો જો પણ એક ભાઈ જો આમ છે.
વાહ, જો ફઈયું ના હરખા વિડિયા ઉતારે ચાક ફઈ ચાક ઓલા
એ ભાઈ
ફઈ જો સાડી સેન ફઈ માર ફઈ
દૂધ પીવો, આયા દૂધ પીવું છે. પીવો.
હા તો પી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
ઓળખ છો મને?
હારું?
છબીમાં
મજા આવી ગઈ? સોડા પીધી?
હા, એક ગ્લાસે નથી પીધો.
બીજા ભાઈ મારે અહીંયા તો ભાઈ જ ભેગા થયા છે બધા.
માસી એક સંપલ લઈ જતો કાળું આખ્યું જો જ લાવી લાવી.
હાલો તો હવે છે ને છઠ્ઠી પતી ગઈ છે. હા બધું લઈ આવી. હાલો તો ભાઈ છઠ્ઠી પતી ગઈ છે, તો હવે નીકળવી. હાલો તો હવે નીકળવી. હાલો ટાટા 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 મિત્રો. હાલો ફુગ્ગો લઈ દો. હાલો પતી ગયું ભાઈ, પતી ગયું.
બધું પતી ગયું.
ઓકે ડન બધું બસ.
હવે અમે જ આવી જઈએ.
લાલ જો આવું કામકાજ હોવું પડે.
કઈ હોય લઈ લો, નાનો તમારે.
આને દે.
હાલો તો ભાઈ હવે છઠ્ઠી પતી ગઈ છે અને બધા પોતપોતાના ઘરે નીકળે છે. અમે તને હવે જાય બરોબર. જો મારી કાકી વેલા બાય બાય કે તમે જાઓ ફટાફટ. ભક્તિબેન, એ ભક્તિબેન ટાટા, ટાટા બેન, જય ટાટા કરે જો. હાલો ટાટા,
તને મેં તાર વિડિયા કીધું, તને કીધું આવજે.
હાલો આવજો ટાટા, બાય બાય. જો બાય બાય કરે, જો એ બાય બાય કરે. હાલો દાદી રેડી કમ્પ્લીટ બધું. હાલો ટાટા, હાલો ટાટા. એને તો અહીંયા ઘર જ છે. હા હાલો તો હે નીકળે. તો ભાઈ હવે આવી ગયા છીએ મારા હાળાની ઘરે અને જમવાનું થઈ ગયું છે ત્યાર.
હાલો જમવા બધા.
તું તો બે હતો ને પાછા અમને કે હાલો જમવા.
મારે આજ 11 જ છે.
11.
11 જ રોજ હોય.
હા તારે 11 જ છે.
હા તો પછી
તો ભાઈ જો અમારે બોલ, શું કેતો તું? શું કેતો હતો?
હર્ષિલ, તું નથી આવ્યો ને 11?
ક્યાં આવ્યો? ક્યાં આવ્યો? હે હર્ષિલ ને ઘેરે.
કોની આવ્યો બેટા? હર્ષિલ ઘેર આવ્યો, મામા ઘેર ને?
કોને ન્યા આવ્યો?
હે
એ અમારે એ દર વખતે ને તો કે હર્ષિલ ને ઘેરે જાવ, મામા ને ઘેરે નહીં. એને મામા હારે નહીં, એને હર્ષિલ હારે લેવા દેવા.
મારે નથી ખાવું, મને
તો ભાઈ જમવાનું થઈ ગયું છે. અને આ જો અને માણે કે મહેમાન બેઠા છે ને પોતે ખાવા બેસી જાય.
નહીં
ખાવા આમ હોય હસ્તી નહીં, મેં જોયું હમણાં કોળીઓ મોઢામાં નાખી લીધો. એ
ચાખવું ન પડે, તીખું છે મોળું છે એ પ્રમાણે
બાનું છે, ખાવું છે એમ કહી દે, ખાવા માંડે. હસ્તી કહી દે હું ખાઈ લે, હાથે તમે ખાવા માંડો કહી દે, ભૂખ જ લાગી છે. તો ભાઈ જો બે ગયા બધા જમવા.
મારી બાજુ બોલે.
રીંગણાનું શાક છે અને રોટલો છે. આ તો હું નથી ખાવાનો. બીજું ક્યાં છે? ભાખરી છે તો સાત હમણાં આવશે, બરોબર ને? તો ભાઈ કઈ નહીં, હવે જમી લઈએ. અને મારા હાહુ ગયા છે કથા સાંભળવા
આ પરવન કેળું આપો તો ચાલે એ મામી આપે.
જિજ્ઞેશ દાદાની, રાધે રાધે, બરોબર? તો એ કથા સાંભળીને હમણાં આવશે, ત્યાં સુધી અમે જમી લઈએ.
હાલ તો ફૂલ ભણું કરીને આવશે. હાલ
એમ જમવાનું યાર?
ફૂલ ભણો, ફૂલ ભણો, બધું આવી જાય.
વાહ ભાઈ વાહ,
મોજે મોજ રોજે.
જોયું મોજે મોજ રોજે રોજ. વાહ, તારે તો મોજ જ હોય ને. તો રીતિ ખાઈ લઈ ને? હાલો ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે ને એડ્રેસ પહેરી લીધો છે. તો બે એડિટિંગ કરવા અને પરવાને હસ્તી જવાની વાત કરે છે નાનાની ઘરે રોકાવા. તો જોઈએ હવે રોકાય છે કે નહીં.
તો આ vlog હું કરું છું એન્ડ આશા રાખું છું આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. તો મળીએ હવે બીજા vlogમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય, આવજો.